નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય હિન્દી, ધોરણ ૭. વિદ્યાર્થી મિત્રો, આપણે હિન્દીની અંદર જેમ જેમ ચેપ્ટરો ચાલે એ મુજબ લેસન મોકલવાનું ફરજિયાત છે, જેનું રિમાર્ક કરવામાં આવે છે, લેસન ચેક કરવામાં આવે છે, બરાબર? પહેલાં સેમેસ્ટરની જેમ જ અત્યારે પણ તમારે લેસન મોકલવાનું જ રહેશે, પરંતુ પહેલાં ચેપ્ટરનું લેસન માંડ માંડ અમુક વિદ્યાર્થીઓ જ મોકલ્યું છે, બરાબર? તો જેમ આગળના ચેપ્ટરો ચાલે તેમ તમારે લેસન મોકલવાનું રહેશે, બરાબર? આપણે આગળનું કાવ્ય બેટી વિશે શીખી ગયા છે. આજે આપણે બીજું ચેપ્ટર હમ ભી બને મહાન એની શરૂઆત કરી દઈએ. તો જોઈએ હમ ભી બને મહાન, કે આ પાઠની અંદર અમુક એવી ઘટનાઓ અને સીધા સાદા કાર્યની વાત કરીને માણસની અંદર કર્તવ્ય પાલન, પ્રામાણિકતા, માનવતા જેવા ગુણોનો વિકાસ થાય એને ધ્યાન રાખીને કેટલાક મહાન વ્યક્તિઓના વ્યક્તિત્વને અહીં આલેખન કરવામાં આવેલું છે, બરાબર? તો એ કયા કયા વ્યક્તિઓ છે અને એને એના જીવનની અંદર કયા કાર્યો કરેલા, નાની નાની ઘટનાઓમાંથી પણ કેટલીક પ્રેરણા મળે છે એવા એ અહીં ઉદાહરણો લીધેલા છે. તો એ અહીં આપણે જોવાના છે. તો જોઈએ કે પ્રસ્તુત ઇકાઈ મેં સ્વામી વિવેકાનંદ, गोपाल कृष्ण गोखले, सचिन तेंदुलकर और हजरत अली के जीवन से जुड़ी कुछ પ્રસંગ દિએ ગયે हैं, બરાબર? તો અમુક નામ આપેલા છે કે સ્વામી વિવેકાનંદથી માંડીને ચાર જે છે વ્યક્તિ જે આપણે બધાને ઓળખીએ છીએ, બરાબર ને? તો એના વિશેના પ્રસંગો આપેલા છે. એમાં કેટલીક મહાનતા કે આધારુ રૂપ કુછ ગુણ દૃષ્ટિગત હોતે હૈ, બરાબર ને? એના કેવા ગુણો હતા, એના લીધે એ જગમાં વિખ્યાત બનેલા છે. આપણે આજે પણ એને એમના મરણ પછી પણ આજે પણ આપણે એને યાદ કરીએ છીએ. તો એવા જ ગુણો અપનાવીને આપણે પણ મહાન બનવાની પ્રેરણા આ પાઠ આપણે પૂરો પાડે છે, બરાબર? તો પહેલું આપણે જોઈએ કર્તવ્ય, બરાબર? તો જોઈએ, मेले में सब खिलौने ले रहे थे, तब नरेंद्र नामक एक लड़के ने 2 रुपये का एक शिवलिंग खरीदा. એક મેળો છે અને એમાં બહુ બધા ખિલોને એટલે કે રમકડાઓ છે, તો તેમાં નરેન્દ્ર નામના છોકરાએ એક શિવલિંગનું રમકડી લીધું. અબ ભી ઉસકે પાસ એક ચવન્ની બચી થી. અને એ રમકડું લીધા પછી પણ એની પાસે એક ચવન્ની એટલે કે 25 પૈસાની વાત કરેલી છે, એ એના પર હોય જ છે. એક લડકી કો રોતે દેખકર નરેન્દ્રને ઉસે પૂછા. હવે એની પાસે જ કોઈક બાળક હોય છે, નજીક હોય છે, એ રડે છે અને એને પેલો નરેન્દ્ર છે એ પૂછે, ક્યોં રો રહા હૈ? લડકે ને કહા, મેરે પાસ એક ચવન્ની થી, કહીં ગીર ગઈ, અબ મેરી માં મુઝે બહુત પીટેગી. છોકરાએ જવાબ આપ્યો કે મારી પાસે પણ એક ચવન્ની હતી, પરંતુ અહીંયા ખોવાઈ ગઈ છે. હવે હું ઘરે જઈશ તો મારી મા મને મારશે. કોઈ બાત નહીં, યે લો ચવન્ની, કહકર નરેન્દ્ર ને અપની ચવન્ની ઉસે દે દી ઓર આગે બઢ ગયા. નરેન્દ્ર એ પોતાની પાસે રહેલી જે પૈસા હોય છે, ચવન્ની જેણે કીધું છે, એ પેલા બાળકને આપી દે છે અને આગળ એ ચાલતો થાય છે. જોયું કેવું ગુણ હોય છે કે પોતાની પાસે રહેલું પણ એને એનો બાળકને એનો માર ના પડે એના માટે એ પોતાનું પણ બીજાને આપી દે છે. કોઈ બાત નહીં, યહ તો ચવન્ની, કહકર નરેન્દ્ર ને અપની ચવન્ની ઉસે દે દી ઓર આગે બઢ ગયા. અભી નરેન્દ્ર કુછ હી દૂર ગયા થા કે સામને સે એક મોટર આતી દિખાઈ દી. એક છોટા સા બચ્ચા ઉસ મોટર સે બિલકુલ બેખબર ચલા જા રહા થા. હવે આગળ બીજી એક પ્રસંગ બને છે કે કોઈ એક બાળક હોય છે, એ રસ્તા પર ચાલ્યા કરે છે અને બેખબર યાની કે અંજાન, બરાબર ને, એને ખબર જ નહીં કે સામેથી કોઈક મોટર આવે છે. નરેન્દ્ર ઝપટ કર ઉસ બાલક કો ખીચ લિયા, કે એને હવે ટક્કર આપવાની જ હતી. એટલા સમયમાં જ પેલા નરેન્દ્ર નામના બાળકે એને ઝપટકર એટલે કે એના હાથમાં પકડીને પોતાની તરફ ખેંચી લે છે. એક પલ કી હી દેરી હોતી તો વહ બાલક મોટર કે નીચે આ જાતા. થોડીક જ વાર થઈ જતી તો પેલો બાળક હોય છે બીજો, તે મોટરની નીચે દબાઈ જતે. ઉસ ઝપટને કી ક્રિયા મેં નરેન્દ્ર કે હાથ સે શિવલિંગ છૂટ ગીર ગયા ઓર તૂટ ગયા. અને નરેન્દ્રએ જે રમકડું લીધેલું શિવલિંગનું, એણે પોતાના હાથમાંથી છૂટી પણ ગયું અને તૂટી પણ ગયું. ઇસ દૌરાન ઇકઠ્ઠે હુએ લોગો મેં સે કિસી ને કહા. હવે ત્યાં કેટલાક લોકો પણ ભેગા થઈ જાય છે અને તેમાંના કોઈકે કહ્યું, બેચારે કા નુકસાન હો ગયા, કે એનું નુકસાન થયું. કિતને ચાવ સે ખરીદા થા શિવલિંગ. ચાવ સે યાની કે શોખથી, બરાબર ને? બાળકને તો રમકડા ખરીદવાનો શોખ જ હોય, એટલે ચાવ સે યાની કે શોખ સે.
यह सुनते ही नरेंद्र ने कहा, इससे क्या, इस बात की जान बचाना मेरा पहला कर्तव्य है. કે આ સાંભળીને જ પેલા નરેન્દ્રએ સરસ જવાબ આપ્યો કે એનાથી શું મતલબ, આ બાળકની જાન શું કે એ પહેલું કર્તવ્ય હતો એનો, કે વસ્તુથી વધારે કોને મહત્વ આપ્યું છે અને કે માણસને આપેલું છે. કે વસ્તુ સે ભી વ્યક્તિ કા જીવન જ્યાદા મહત્વપૂર્ણ હૈ. કે વસ્તુ તો ભલે બીજી વાર તો લઈ શકાય, પણ ક્યારે પણ જીવનને ક્યારે ખરીદી શકાતું નથી. એટલા નાના બાળકની અંદર પણ એટલા મોટા ગુણો હોય એ જ આગળ જઈને વધી શકે. એટલા માટે જ અહીંયા કીધું છે કે માનવતા સબસે ઉપર હે, અને માનવતા જ બધાથી ઉપર છે. બચપન સે હી એસે ખ્યાલાત રખને વાલે નરેન્દ્ર આગે ચલકર સ્વામી વિવેકાનંદ કે નામ સે પ્રસિદ્ધ હુઆ. બરાબર? તો આ જ બાળક આગળ ચાલીને એવા ગુણો પોતાના અંદર રહીને આગળ કોના નામે, આપણે આપણી સ્કૂલની અંદર મોટું ફોટો પણ એનો લગાવેલો છે, એવા સ્વામી વિવેકાનંદ, બરાબર, એના નામથી પ્રખ્યાત થયા છે. તો એવા જ ગુણો આપણે પણ બાળપણની અંદર નાના નાના પ્રસંગમાંથી શીખીએ અને મહાન બનવાની કોશિશ કરીએ, બરાબર? આ એક પ્રસંગ આપણે લીધો છે, બરાબર ને? હવે આગળનો જે નિયમ સબકે લીએ હે એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું અને એનું લેસન જ્યાં સુધી પહેલા ચેપ્ટરના લેસન ના આવે અને આ ચેપ્ટર પૂરો ના થાય ત્યાં સુધી આપણે કરવાનું નથી, માત્ર સમજવાનું રહેશે, બરાબર? ફરીથી યાદ કરાવી દઉં કે બધાએ પહેલા ચેપ્ટરના લેસન મને મોકલવાનું રહેશે. ઓકે, thank you, ધન્યવાદ.